જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે આપણે તલની અંદર આજે પાંચમું પિયત ચાલુ કર્યું છે અને કંઈક આ અવસ્થા છે અત્યારે. જો ફૂલ નામી દેખાય છે અને ડેડી આવવા માંડ્યું છે, ઊંચા નીચા છે ક્યાંક ક્યાંક જમીનને હિસાબે. જે આ રીતની કંઈક ડેડિયું આવી ગયું છે. ગુજરાત 3 tal nu vaveter છે. અને હવે છે ને આમાં પાણીની ખેંચ પડી એટલે બધાય નહીં પીએ, વીઘો દોઢ વીઘા જેટલા તલ પીએ, બીજા બધામાં લીલો પડવાશ કરવાનો થાય, રોટાવેટર રાખવાનું થાય. એટલે જેટલા પીએ ને એટલા જ પાવાના, બાકી બીજા નહીં પીએ એને પાવાના નથી, નકર આ એ બગડે. એટલે જેટલા પીએ ને એટલા એને કાયદેસર પાવા છે. જો કે અહીંયા છે ને અહીંયા વડા છે, એટલે કંઈક આ રીતનો ફાલ બેસી ગયો છે અત્યારે. જે પાણીને ખેંચને હિસાબે થોડીક ડેડિયું છે ને પાખીયું આવે છે, નકર આ ચાર ચારના જોટા થાય. અત્યારે આ ત્રણ ત્રણ ને કોકમાં બબે ને એવી રીતના આવે છે. હવે આગળ આગળ જોઈ કેવો ફાલ બેહે ને કેવું પાણી મળે. પાણીની ખેંચ બહુ પડી અને ઓછીકતાના પાણી ઉનાળામાં ઓછા થઈ ગયા, બોરુમાં ને વાયુમાં ને હાવ ગરકે થઈ ગયા એને હિસાબે. અને 7-8 દિવસે પાણી આવે છે, નકર તલને 3-4 દીએ ને 3-4 દીએ પિયત આપવું પડે ફૂલ અવસ્થાએ, પણ આટલું પિયત અવેલેબલ છે નહીં. એટલે હવે આમાં જે થાય એ જો અહીંથી આટલા અને થોડાક ઓલા પીએ, બાકી આ સાઈડનું બધું છે ને રોટાવેટર મારવાનું થાય એટલે લીલો પડવાશ થઈ જાય. તો નર્મદાનું પાણી અમારે લાગુ પડે એટલે એ જો આવત તો પીત, એ હિસાબથી જ વાવેતર કર્યું હતું. જો ના આવે તો આપણે રોટાવેટર જ મારવાનું રહીએ, એટલે લીલો પડવાશ થઈ જાય. અને પાણી આવે તો તલ પી જાત. આ રીતનો હિસાબ કરીને જ વાવેતર થયું હતું. એટલે હવે બધાય પીએ નહીં, વીઘા દોઢ વીઘા જેટલા પીએ અને ઓની કરા ગુંતરી છે એ એટલી પીએ, એટલું જ પિયત છે, એટલે જાજુ પાણી છે નહીં. કાયમ કલાક હવા કલાક જેવી મોટર હાલે છે, એટલે એનાથી જાજુ કંઈ પીએ નહીં. અને બોરના પાણી થઈ ગયા છે. જેટલા પીએ એટલા આપણે છેઠ સુધી આમાં વીડિયો મૂકતા જઈશું, પછી છેલ્લે કેવું ઉત્પાદન મળે. અને હવે આમાં ટ્રીટમેન્ટ તો કરવાની કંઈ થતી જ નથી, કોઈ જાતની દવાઓ છાંટવાની થતી નથી. અને નરવાએ નામી છે અત્યારે. અને ખાતરે આપણે ત્રીજે પિયતે યુરિયા ઉપરથી છંટકાવ કર્યો હતો 6થી 7 કિલા જેટલો. એટલે હવે આમાં કોઈ પણ જાતનું કંઈ રાસાયણિક ખાતર બાબતે કોઈ ખર્ચો કરવાનો થતો નથી. હવે પાણી આપવાથી જે તલ થાય ને એ જ થાય, બાકી બીજો કંઈ ઉપરથી કોઈ ખાતર કે આપણે માઇક્રોન્યુટ્રન કે કંઈ આપવાનું થતું નથી.
પછી તલમાં જ્યારે ખેંચ પડે ત્યારે પાણી એ વધુ લઈ લઈએ અને પાણી છે એ ઓછા, એટલે આ પ્રશ્ન થાય. જો આમાં છે ને પારી ઉપર આવી તળું પડવા માંડ્યું છે. હવે 8-7 દીએ પાણી આવે તો 7 દીની અંદર બહુ જાજુ ચૂહી લઈએ. અને તલ 9 આરે વાવેતર છે એટલે હજી ઓછું ચૂહાય, બાકી 19 આરે વાવેતર હોય તો ત્યાં બહુ જાજુ ચૂહાઈ જાય. તો 9 આરે વાવેતર છે એટલે હજી કંઈ વાંધો બહુ નથી આવતો. પણ હવે આ ક્યારો ભરાતા એ વાર લાગે અને પાણી હાવ ઊંડા વયા ગયા છે કૂવામાં, એટલે મોટર પાણી ઓછું કાઢે, આ બધો પ્રશ્ન થાય. અમારે વિંજલપર ગામમાંથી જ હાની નદી ચાલુ થાય છે. એટલે વિંજલપર ગામમાં વાસરદાદાનું મંદિર છે, ત્યાંથી જ હાની ડેમની લાઈન મૂકેલી છે. એટલે ત્યાંથી છોડે એટલે વિંજલપર ને પછી જુવાનગઢ ને એ બધા ગામડા આડા આવતા જાય, મોવાણ ને એ બધા. અને છેલ્લે ચોરવાળું ડેમ છે એ ભરાય આખે આખું. પણ એનું અત્યારે કામ ચાલુ છે. એટલે એની આગળ એક પાર બનાવેલી હતી અને પાણીની જ્યારે એને ડેમમાં કામમાં જતું હતું એટલે છોડ્યું હતું 20 દિવસ સુધી. તો એ પાણી અમારે અહીંથી જ ચાલુ થાય છે. એટલે એ પાણીની આશાએ અમે talnu vaveter કરેલું હતું, તો એ પાણી પાછું છોડ્યું નહીં, એટલે હવે બધાય તલ નહીં પીએ. એ આવી ગયું હોત તો બધાય આજુબાજુના ખેતરોમાં નદી કાંઠાવાળો ઇલાકો હોય એ બધાને તલના જ વાવેતર છે, એ બધાને હવે ઓછા પાણી હેતી હવે જાજા તલ નહીં પીએ, જેટલા પીએ એટલા પાહે ને બીજો લીલો પડવાસ કરી નાખીએ. આ રીતનું બધી આયોજન હતું, પણ આયોજનમાં ઘણું આની ચેન્જીસ કરી નાખ્યું, એટલે હવે આમાં કંઈ કામ કોઈનું આવે નહીં. અને નરવાઈને ફાલતા ફૂલે ફૂલ હે, પણ હવે પાણી જ નથી, મેન પ્રશ્ન એ હે લ્યો ને. બાકી આની નરવાઈ ફૂલે ફૂલ હે, તલમાં અત્યારે ફૂલ એવું બધું છે અને નરવાઈમાં કંઈ ઘટે નહીં, પણ પાણી એક ઘટે છે, મેન પ્રશ્ન એ છે. તો હાલો આજના વિડીયોમાં એટલું જ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અન્ય મિત્રોને શેર કરજો અને ફેસબુક ઉપર જોતા હો તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. ફેસબુક પેજ છે આપણું perfect farming and village vlog, તો એમાં પણ જોતા હો તો એ પેજને ફોલો કરી નાખો, જેથી કરીને ખેતીના બધા વિડીયા મળતા રહે, આવી માહિતી બધી અપલોડ કરતો રહે. હવે તલ આપણે છેલ્લે કેટલા થાય ને એ પછી આપણે છેઠ સુધીના વિડીયા આપણે આમાં મૂકવાના જ થાય છે, એટલે ચેનલ સાથે જોડાયેલા રહેજો.